નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે રાજ્ય સરકારના પર્યાવરણ અને રક્ષામંત્રી પ્રવીણ માળીની વિશેષ ઉપસ્થિતિમાં સમાજનું પાંચમું વાર્ષિક સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના આગેવાન રઘુ દેવડા, શંકર માળી અને રઘુ માળી દ્વારા રાજ્યમંત્રી પ્રવીણ માળીનું ઉષ્માભર્યું સન્માન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પર્યાવરણ અને રક્ષા રાજ્યમંત્રી પ્રવીણ માળીએ સમાજના ઉત્થાન માટે શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો અને સમાજને આગળ લઈ જવા માટે શિક્ષણ એકમાત્ર માધ્યમ છે અને ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ દિશામાં નક્કર પ્રયાસો કરવામાં આવે છે. કાર્યક્રમ દરમિયાન રાજ્યમંત્રી પ્રવીણ માળીના હસ્તે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભરૂચ જિલ્લા ભાજપા પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ, નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તેરૈયા અને ભરૂચ આરટીઓ અધિકારી પંકજ પઢિયાર સહિત અંકલેશ્વર અને આસપાસના વિસ્તારોમાંથી માળી સમાજના 700 જેટલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये हमारे माली समाज का पांचवा वार्षिक सम्मेलन था, जिसमें ये सब हमारे माली समाज के लगभग 500 से 700 लोग हम यहाँ पधारे और हमारे संस्था का शिक्षण के प्रति आगे कैसे बढ़ना है, उसके लिए हम हर साल सम्मेलन करते हैं।
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.